અંકલેશ્વરની પાનોલી જીઆઇડીસીમાં નરાધમ શખ્સે અગિયાર માસની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ચકચાર ઘટના સામે આવી છે. દુકાને ચિપ્સ આપવાને કહી પડોશીએ અગિયાર મહિનાની બાળકીને હવસનો શિકાર બનાવી હતી. પડોશીએ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને ગુપ્તાંગ ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. એ લોહીલુહાણ હાલતમાં બાળકી સાર સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. પાનોલી પોલીસે ગુનો નોંધી નરાધમ પડોશીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. માનવતાને નેવે મૂકી હેવાનિયતની હદ હટાવતો કિસ્સો પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં બન્યો છે, જેમાં ગત સાંજે એક એપાર્ટમેન્ટમાં રહેતો મૂળ બિહારનો દીપક લાલ બાબુ સિંઘ અને અન્ય સીમત સમેતની અગિયાર માસની દીકરીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. પોતાની ફોઈ સાથે રમતી દીકરીને હવસનો ખોર દીપકે નજીકમાં ચિપ્સ આપવાનું કહી બાળકીને લઈ ગયો હતો અને ક્રોસ કરી અંધારામાં લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે શારીરિક અડપલા કરી તેના ગુપ્ત ભાગમાં ગંભીર ઈજા પહોંચાડી હતી અને દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને લોહીલુહાણ હાલતમાં લઈ ઘર તરફ આવી રહ્યો હતો. દરમિયાન બાળકીને શોધવા માટે પરિવાર સામે આવતા દીપકસિંહ બાળકીને તેમની સોંપી ત્યાંથી જતો રહ્યો હતો. જે બાદ માતાએ બાળકીના ગુપ્ત ભાગે ઈજાને જોતા તેને પણ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને બાળકીને લોહીલુહાણ હાલતમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી ને પડોશી નરાધમ દીપક કુમાર સિંહને ભાગી છૂટ્યો હતો. પૂર્વવતીને ઝડપી પાડ્યો હતો અને બાળકીની માતાની ફરિયાદની નોંધી નરાધમ દીપકસિંહની ધરપકડ કરી બાળકી તેમજ નરાધમ દીપકસિંહનું મેડિકલ પરીક્ષણ કરાવી તપાસ શરૂ કરી હતી.
ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું. તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તર- તપાસ દાખલ અ, તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા અ, ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાંસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલના જે પણ અ, એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.